આત્મનિર્ભર અભિયાન અંતર્ગત આજે કાર્યકરોની કાર્યશાળા, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન આ શરૂ કરવાનું છે, જેમાં પ્રદેશ લેવલે કાર્યશાળા હતી. ત્યાર પછી હવે જિલ્લા કક્ષાના મુખ્ય આગેવાનો, મંડળના પ્રમુખો અને અન્ય પ્રતિનિધિઓ દ્વારા આજની આ કાર્યશાળા છે. આવતા દિવસોમાં દિવાળી પછી દરેક જિલ્લાઓમાં જિલ્લા પંચાયત સીટ દીઠ અને નગરપાલિકાઓમાં ત્રણથી ચાર, મોટી નગરપાલિકા હોય ત્રણ ચાર, નાની નગરપાલિકા હોય તો બે જેટલા આત્મનિર્ભર સંકલ્પ અભિયાન સ્નેહ મિલનના કાર્યક્રમો આવી રહ્યા છે. લોકોને આત્મનિર્ભર સ્વદેશી અપનાવો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એ સંદેશ પણ માનનીય નરેન્દ્રભાઈ મોદીએ જે આપ્યો છે એ ઘર ઘર સુધી પહોંચાડવાનો છે. ઘરે ઘરે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સ્ટીકરો લગાવવાના છે અને જિલ્લા પંચાયત સીટ દીઠ જે સંમેલનો થવાના છે એના આયોજન માટે આજે અહીંયા કાર્યશાળા રાખવામાં આવી છે. આવતા દિવસોમાં આ પ્રમાણેના કાર્યક્રમો દરેક જિલ્લા પંચાયત સીટ દીઠ કરવાના છે.
કાર્યકર્તાઓની કાર્યશાળાનું આયોજન, આગામી દિવસોમાં કેવા કાર્યક્રમો, કેવો માર્ગદર્શન?
આજરોજ બોટાદના જિલ્લા મથકે આજે જિલ્લાની આત્મનિર્ભર સંકલ્પ અભિયાન જે આવનારા દિવસની અંદર ત્રણ મહિના સુધી ચાલવાનું છે, આત્મનિર્ભર એક જન આંદોલન બની રહે તેના અનુરૂપ એક આજે માર્ગદર્શન દેવા માટે આજે પ્રદેશમાંથી માન્ય શ્રી ભરતભાઈ પંડ્યા અને જેને સૌરાષ્ટ્રની જવાબદારી છે એવા હિરેનભાઈ હિરપરા આજે જિલ્લા મથકે કાર્યશાળાનું આયોજન થયું હતું. તે કાર્યશાળાની અંદર આજે બંને મુરબ્બી દ્વારા કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેથી આત્મનિર્ભરના આવતા ત્રણ મહિના સુધી જે અભિયાન ચાલવાનું છે, વિવિધ પ્રકારના જે કાર્યક્રમો છે,
કેવા પ્રકારના કાર્યક્રમો? એક બે.
ઘર ઘર સુધી સંપર્ક અભિયાન હોય, ઘર ઘર સ્વદેશીના કાર્યક્રમો હોય, વોલ પેઇન્ટિંગ હોય, એવા અનેક પ્રકારોના લોકોના જન આંદોલન બની રહે, જનજાગૃતિ માટે આવનારા દિવસોની અંદર કાર્યક્રમો સફળ થાય એના માર્ગદર્શન અનુસાર આજે જિલ્લા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું.